ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? ચાલો, બધાને નવા વર્ષના સાલ મુબારક. ચાલો, આજનો આપણો પહેલો વિડીયો નવા વર્ષમાં. સરસ બધા ધ્યાનથી ભણો, સરસ મજાનું વાંચન કરો એવી આશાથી આપણે આ વિડીયોની શરૂઆત કરીએ. ઓકે વિદ્યાર્થી મિત્રો, ચાલો તો થઈ જાઓ ફરી પાછા એ જ ઉત્સાહથી ભણવાનું શરૂઆત કરી દો. વિદ્યાર્થી મિત્રો, ચાલો આપણે પાઠ છઠ્ઠો ભણવાનો છે સામાજિક વિજ્ઞાનમાં. જોઈએ હવે વિદ્યાર્થી મિત્રો, આપણે આપણા વારસાના સ્થળો તો ઘણા બધા જોયા, બરાબર? સ્થાપત્યના સ્થળો જોયા. તો એવી રીતે આપણે આપણા ભારતના સાંસ્કૃતિક વારસાના બીજા પણ સ્થળો આપણે જોવાના છે, બરાબર? આપણે ઘણી વખત આપણે ઘણા બધા સ્થળો જોયા હોય છે, તો તેમાંથી આપણને ખ્યાલ નથી હોતો કે આ વસ્તુ શું છે. પણ જ્યારે આપણા ટીચર આપણને સમજાવીને કહે કે આ વસ્તુ આપણને વારસામાં મળેલી છે, તો તમને ત્યારે ખબર પડે છે. તો એવી જ રીતે આપણા ભારતને પણ ઘણું બધું વારસામાં મળેલું છે. તો જોઈએ, ભારત સમૃદ્ધ પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસો ધરાવે છે. પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસાના સ્થળો નિહાળવા દેશ વિદેશના અનેક પ્રવાસીઓ ભારતની મુલાકાત લે છે. આપણે આ પાઠમાં ભારતના સાંસ્કૃતિક વારસાના સ્થળોનો પરિચય મેળવશું, જેમાં પહેલું સ્થળ છે અજંતાની ગુફા. હવે તમને એમ થતું હશે કે અજંતાની ગુફાઓ ક્યાં આવેલી છે? તો અજંતાની ગુફાઓ મહારાષ્ટ્ર રાજ્યના ઔરંગાબાદ જિલ્લાના અજંતા ગામ પાસે આવેલી છે, તેથી તેને અજંતાની ગુફાઓ કહેવામાં આવે છે. હવે આ અજંતા ક્યાં આવેલું છે? તો કે સહ્યાદ્રી પર્વતમાળાને કોરીને ઘોડાની નાળ આકારે અહીં આ ગુફાઓ તૈયાર કરવામાં આવેલી છે, જેમાં કુલ 29 ગુફાઓ આવેલી છે.
વાસ્તુકળાની દ્રષ્ટિએ અજંતાની ગુફાઓ મહત્ત્વની છે. અહીંની ગુફાઓને બે ભાગમાં વહેંચી શકાય છે. કયા કયા બે ભાગ? પહેલું છે ચિત્રકલા આધારિત ગુફાઓ અને બીજું શિલ્પકલા આધારિત ગુફાઓ. વિદ્યાર્થી મિત્રો, ચિત્રકલા એટલે જેમાં ચિત્રો દોરાયેલા હોય છે, કોતરેલા હોય છે અને શિલ્પકલામાં મૂર્તિઓ કંડારેલી હોય છે. એટલે બે ભાગ પાડવામાં આવ્યા છે. ભીંતચિત્રો આધારિત ગુફાઓ પૈકી 1, 2, 10, 16 અને 17 નંબરની ગુફાઓના ભીંતચિત્રો અજોડ અને ઉચ્ચ કક્ષાના છે. બરાબર? ભીંતચિત્રો એટલે ભીંતમાં દોરાયેલા ચિત્રો, એટલે કંડારાયેલા ચિત્રો. હવે એનો નમૂનો આપણને બીજા ક્યાંય જોવા ન મળે તેવા હોય છે. બરાબર? તો એ કઈ કઈ ગુફાઓમાં છે? તો કે પહેલી, બીજી, 10મી, 16મી અને 17 નંબરની ગુફાઓમાં ભીંતચિત્રો છે. એ ભાગ પહેલામાં આવે છે. બીજામાં આપણે જોઈએ તો કે આ ચિત્રોનો મુખ્ય વિષય શું છે? તો કે બૌદ્ધ ધર્મ છે. અજંતાની ગુફાઓના બે પ્રકાર આપણે પાડી શકાય છે, એક ચૈત્ય અને બીજું વિહાર. બરાબર? હવે જુઓ, 9, 10, 19, 26 અને 29 નંબરની ગુફાઓ ચૈત્ય છે, જ્યારે બાકીની ગુફાઓ વિહારો છે. અજંતાની ગુફાઓ એક સમયે વિસરાઈ ગઈ હતી, એટલે આપણને ભૂલાઈ ગઈ હતી. તેની ઈસવીસન 1819માં એક અંગ્રેજ કેપ્ટન જ્હોન સ્મિથે પુનઃ સંશોધિત કરી, એટલે ફરી પાછી શોધખોળ કરી. બરાબર? ક્યારેક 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 એવું બને છે વિદ્યાર્થી મિત્રો કે આપણી પાસે જે વસ્તુ હોય છે તેની આપણને જ જાણ હોતી નથી, પણ બીજા કોઈ વ્યક્તિઓ જે એની શોધ કરે છે ત્યારે આપણને જાણ થાય છે, ઓહો, આપણી પાસે આટલું સરસ કિંમતી વસ્તુ છે. અજંતાની ગુફાઓ પ્રારંભિક બૌદ્ધ વાસ્તુકલા, ગુફાચિત્રો અને શિલ્પકલાના ઉત્કૃષ્ટ ઉદાહરણોના સ્થાન પામે છે. માનવીય હસ્તક્ષેપ અને સમયની અસરથી ક્ષીણ થતાં ઘણા ચિત્રોને નુકસાન થયું છે. શિલ્પકલા અને સ્થાપત્ય કલાના અપૂર્વ સુમેળરૂપ આ ગુફાઓમાં થયેલા કલા સર્જનને ભારતીય કલાને વિશ્વમાં ગૌરવ અપાવ્યું છે. વિદ્યાર્થી મિત્રો, હવે તમને હું કહી દઉં કે ચૈત્ય એટલે શું છે? તો કે ચૈત્ય એટલે બૌદ્ધ સાધુઓનું પ્રાર્થના ને ઉપાસના માટેનું સ્થળ.
ચૈત્ય ગુફાઓના અંદરના છેડે સ્તૂપ બાંધેલ હોય છે. અને વિહાર એટલે શું? તો કે વિહાર એટલે બૌદ્ધ મઠ કે જ્યાં બૌદ્ધ ભિક્ષુઓ નિવાસ અને અધ્યયન કરી શકે છે. બરાબર? તો બે આવી રીતે ચૈત્ય અને વિહારનો અર્થ થાય છે. સમજાણું વિદ્યાર્થી મિત્રો? હવે જુઓ, આપણે અજંતાની ગુફાઓ જોઈ, હવે આપણે ઇલોરાની ગુફાઓ જોઈશું. મહારાષ્ટ્ર રાજ્યમાં જ ઔરંગાબાદ પાસે જ ઇલોરાની ગુફાઓ આવેલી છે. અહીં કુલ કેટલી ગુફાઓ છે? 34 ગુફાઓ આવેલી છે. કેટલી? 34. તો અહીં એકબીજાથી જુદા એવા ગુફા મંદિરોના ત્રણ સમૂહો છે. કયા કયા? તો કે ત્રણ ધર્મનો સમન્વય થાય છે: બૌદ્ધ ધર્મ, હિન્દુ ધર્મ અને જૈન ધર્મ. તો બૌદ્ધ ધર્મને લગતી ગુફાઓ 1થી 12 નંબરની છે. હિન્દુ ધર્મને લગતી ગુફાઓ 13થી 29 નંબરની છે, જ્યારે જૈન ધર્મને લગતી ગુફાઓ 30થી 34 નંબરની છે. રાષ્ટ્રકૂટ રાજાઓના સમયમાં હિન્દુ ધર્મની ગુફાઓનું નિર્માણ થયું. એમાં 16 નંબરની ગુફામાં કૈલાસ મંદિર આવેલું છે. બરાબર? આપણે આ ગુફાનું નિર્માણ ક્યારે થયું? કયા રાજાના વખતમાં? રાષ્ટ્રકૂટ રાજાઓના સમયમાં હિન્દુ ધર્મની ગુફાનું નિર્માણ થયું. એમાં 16 નંબરની ગુફામાં કૈલાસ મંદિર આવેલું છે, જે એક જ પથ્થરમાંથી કોતરીને બનાવેલું છે. એની વિશિષ્ટતા છે જે કેટલું? તો કે 50 મીટર લાંબુ છે, 33 મીટર પહોળું છે અને 33 મીટર ઊંચું છે. દરવાજા, ઝરૂખા અને સુંદર સ્તંભોની શ્રેણીઓથી સુશોભિત આ મંદિરની શોભા અવર્ણનીય છે, એટલે વર્ણવી ન શકાય એવી છે. પહાડવાળા વિસ્તારમાં આવેલી ઇલોરાની ગુફાઓ ઈસવીસન 600થી ઈસવીસન 1000ના કાળની છે, એટલે તે સમયમાં બનેલી છે અને પ્રાચીન ભારતીય સભ્યતાનું જીવંત પ્રદર્શન કરે છે કે પ્રાચીન ભારતની સભ્યતા કેવી હશે તો તેનું આપણને સાક્ષાત દર્શન કરાવે છે. બૌદ્ધ, હિન્દુ અને જૈન ધર્મને સમર્પિત પવિત્ર સ્થાન ઇલોરા પરિસર ન કેવળ અદ્વિતીય કલાત્મક સર્જન અને તકનીકી ઉત્કૃષ્ટતા છે, પણ સાથે આ પ્રાચીન સ્થાપત્ય ભારતના ધૈર્યવાન ચરિત્રનો પરિચય પણ આપે છે.
તો વિદ્યાર્થી મિત્રો, જોયું ને ઇલોરાની ગુફાઓ? તમને એમ થતું હશે કે જાણે આપણે પણ અત્યારે ઇલોરાની ગુફાઓ જોઈ રહ્યા છીએ, બરાબર ને વિદ્યાર્થી મિત્રો? જેના વિશે આપણે જાણકારી મેળવીએ છીએ તો એ વસ્તુ આપણે જોઈ હોય એવું જ લાગે. હવે જુઓ, હવે આપણે એલિફન્ટાની ગુફાઓ, જે મહારાષ્ટ્ર રાજ્યમાં મુંબઈથી 12 કિલોમીટર દૂર અરબ સાગરમાં એલિફન્ટાની ગુફાઓ આવેલી છે. એલિફન્ટાની ગુફાઓની કુલ સંખ્યા 7 છે. કેટલી છે? 7. આ જગ્યાને એલિફન્ટા નામ પોર્ટુગીઝોએ આપ્યું છે, એટલે એમણે આ નામ અહીં પથ્થરમાંથી કોતરેલા હાથીના શિલ્પના કારણે આપ્યું છે. એલિફન્ટ એટલે હાથી, હાથીના ચિત્રો પરથી આ ગુફાને નામ આપ્યું છે. કોણે? તો કે પોર્ટુગીઝોએ. હવે અહીંની ગુફાઓમાં અનેક સુંદર શિલ્પકૃતિઓ છે, એટલે શિલ્પ એટલે પથ્થરમાંથી કોતરાયેલી આકૃતિઓ. હવે જેમાં ત્રિમૂર્તિ એટલે ત્રણ મૂર્તિઓ છે. કઈ કઈ? તો કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશની છે. તો એમની ગણના દુનિયાના સર્વોત્તમ મૂર્તિઓમાં થાય છે. એ ગુફા નંબર 1માં આવેલી છે. ઈસવીસન 1987માં યુનેસ્કો દ્વારા વૈશ્વિક વારસાના સ્થળોમાં એલિફન્ટાને સ્થાન આપવામાં આવ્યું છે. બરાબર? આપણા જે વિશ્વના વારસાના સ્થળો છે તેમાં એલિફન્ટા ગુફાને સ્થાન આપવામાં આવ્યું છે. જો બાજુમાં આપણને ત્રિમૂર્તિનું ચિત્ર પણ બતાવવામાં આવ્યું છે. ત્રણ મોઢાવાળું છે ને? હા, એ જ. હવે સ્થાનિક માછીમારો આ સ્થળને ધારાપુરી તરીકે ઓળખાવે છે. ધારાપુરી એટલે સ્વર્ગ. તો સ્થાનિક એટલે ત્યાંના રહેવાસીઓ છે તે આ સ્થળને સ્વર્ગ તરીકે જાણે છે. ચાલો, હવે આપણે ગુફાઓ વિશે તો જાણકારી મેળવી લીધી. હવે આપણે થોડુંક બીજા બધા જે રાજ્ય છે ત્યાં પણ અમુક નમૂનાઓ છે વારસાના, તો તેના વિશે આપણે માહિતી મેળવીએ. હવે મહાબલીપુરમ, તો એ શું છે વિદ્યાર્થી મિત્રો? તો કે જો તમિલનાડુ રાજ્યના ચેન્નઈથી 60 કિલોમીટર દૂર મહાબલીપુરમ આવેલું છે. તમિલનાડુનું આ શહેર પોતાના ભવ્ય મંદિર સ્થાપત્ય અને સાગર કિનારા માટે પ્રખ્યાત છે. હવે ખબર પડી ને વિદ્યાર્થી મિત્રો, શું છે મહાબલીપુરમ? તો કે શહેરનું નામ છે. કયા રાજ્યમાં આવેલું છે? તમિલનાડુ રાજ્યમાં. કેટલા કિલોમીટર દૂર?
અને ક્યાંથી? તો કે ચેન્નઈથી 60 કિલોમીટર દૂર. ચાલો, હવે તે શેના માટે જાણીતું છે? તો કે મંદિરના સ્થાપત્ય માટે અને ત્યાં ભવ્ય સાગર કિનારો પણ આવેલો છે. દક્ષિણ ભારતના પલ્લવ રાજા નરસિંહવર્મન પ્રથમના ઉપનામ મહામલ્લ પરથી આ નગરનું નામ મહાબલીપુરમ રાખવામાં આવ્યું છે. પલ્લવ વંશના રાજા જે હતા નરસિંહવર્મન, એ પ્રથમના સમયમાં અહીં કુલ 7 રથ મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું છે. એટલે રથ આકારના મંદિરોનું નિર્માણ કરવામાં આવ્યું છે. જોકે આજે 5 રથ મંદિરો જ હયાત છે. જે 7 રથ મંદિરો હતા તેમાંથી 2 મંદિરો અત્યારે હયાત નથી, એટલે ખંડર હાલતમાં જોવા મળે છે. 2 રથ મંદિરો દરિયામાં વિલીન થઈ ગયા છે, એટલે તેના ઉપર પાણીનું સ્તર આવી ગયું છે. આ ઉપરાંત અહીં હાસ્ય મુદ્રામાં વિષ્ણુની મૂર્તિ છે તથા મહિષાસુરનો વધ કરતી દુર્ગાદેવીનું શિલ્પ જોવા મળે છે. અને વિશ્વભરમાં ખડક શિલ્પના બેનમૂન સ્થાપત્યો ધરાવતું મહાબલીપુરમ પ્રાચીન ભારતનું એક જાણીતું બંદર પણ હતું. બરાબર ને વિદ્યાર્થી મિત્રો? તો હવે આપણે જોઈએ પટ્ટદકલ. તો પટ્ટદકલ એ કર્ણાટક રાજ્યના બદામીથી 16 કિલોમીટર દૂર આવેલું એક નગરનું નામ છે. તો પટ્ટદકલ એ ચાલુક્ય વંશની રાજધાનીનું નગર હતું. તમને પ્રશ્ન તરીકે પૂછાઈ શકે કે ચાલુક્ય વંશની રાજધાનીનું નગર કયું હતું? તો પટ્ટદકલ. 7મી 8મી સદીમાં નિર્માણ થયેલા અહીંના મંદિરોમાં નાગર અને દ્રવિડ શૈલીનો ઉપયોગ થયેલો જોવા મળે છે. પટ્ટદકલને સૌથી મોટું મંદિર વિરૂપાક્ષ શિવનું મંદિર છે. હવે આપણે જોઈએ ખજુરાહોનું મંદિર ક્યાં આવેલું છે? તો કે મધ્યપ્રદેશના છતરપુર જિલ્લામાં ખજુરાહો ખાતે મંદિરો આવેલા છે. તો ખજુરાહો એ બુંદેલખંડના ચંદેલ રાજાઓનું રાજધાનીનું સ્થળ હતું. બરાબર? હવે આ રાજાઓના સમયગાળામાં ઈસવીસન 950થી 1050માં અહીં 80 જેટલા મંદિરોનું નિર્માણ થયું છે. જોકે આજે તેમાં 80માંથી 25 મંદિરો જ હયાત છે. આ મંદિરોમાં મોટાભાગના મંદિરો શિવ શૈવ મંદિરો છે, શિવના હોય એટલે.
હવે તો કેટલાક વૈષ્ણવ અને કેટલાક જૈન મંદિરો છે. આ બધા મંદિરો ગ્રેનાઇટના પથ્થરમાંથી બનાવેલા છે. હવે જો આ મંદિર તેની તોરણની અલંકારિક શૈલી માટે જાણીતું છે. પ્રારંભિક સમયના બધા મંદિરો આપણે જોઈએ કે ગ્રેનાઇટ પથ્થરમાંથી બનાવવામાં આવે છે. ખજુરાહોના મંદિરો નાગર શૈલીમાં નિર્માણ થયા છે. દેશ વિદેશના પ્રવાસીઓ ખજુરાહોના મંદિરોની શિલ્પકલા, મૂર્તિકલા અને વાસ્તુકલા જોઈને મંત્રમુગ્ધ બને છે. તો આ હતું આપણે ખજુરાહો સ્થળ માટે આવેલા મંદિરો વિશેનો પરિચય. હવે કોણાર્કનું સૂર્ય મંદિર, જેમ આપણે મોઢેરાનું સૂર્ય મંદિર પ્રખ્યાત છે, તેમ કોણાર્કનું સૂર્ય મંદિર પણ ઓળખીતું છે. ઓડિશા રાજ્યના પુરી જિલ્લામાં બંગાળના અખાત પાસે કોણાર્કનું સૂર્ય મંદિર આવેલું છે. આ મંદિરનું નિર્માણ 13મી સદીમાં ગંગ વંશના રાજા નરસિંહવર્મન પ્રથમના સમયમાં થયું છે. આ રથ મંદિર 7 અશ્વો વડે ખેંચાતા સૂર્યના રથનું સ્વરૂપ પામ્યું છે. એને 12 વિશાળ પૈડા છે. મંદિરના આધારને સુંદરતા પ્રદાન કરતા આ પૈડા વર્ષના 12 મહિનાને પ્રતિબિંબિત કરે છે. જ્યારે પ્રત્યેક ચક્રમાં 8 આરા છે, જે દિવસના 8 પ્રહરને દર્શાવે છે. જુઓ, આપણને કોણાર્ક સૂર્ય મંદિરનું રથચક્ર પણ બતાવવામાં આવ્યું છે. એવા 12 પૈડા આવેલા છે જે રથનું નિર્દેશન કરે છે. બરાબર 8 પ્રહરને દર્શાવે છે. રૂપાંકનોની વિગત અને વિષય વૈવિધ્યની બાબતમાં આ મંદિર અદ્વિતીય છે. આ મંદિરનું નિર્માણ કાળા પથ્થરમાંથી થયું હોવાથી તેને કાળા પેગોડા તરીકે પણ ઓળખવામાં આવે છે. તમને પ્રશ્ન તરીકે પૂછાઈ શકે વિદ્યાર્થી મિત્રો કે કોણાર્કના સૂર્ય મંદિરને કાળા પેગોડા તરીકે શા માટે ઓળખવામાં આવે છે? તો કે આ મંદિરનું નિર્માણ કાળા પથ્થરમાંથી થયેલું છે, તેથી તેને કાળા પેગોડા તરીકે ઓળખવામાં આવે છે. હવે દિવ્ય, સાંસારિક અને સજાવટી એમ ત્રણેય પ્રકારના શિલ્પોમાં 13મી સદીની ઓડિશાની સંસ્કૃતિ અને સભ્યતાનું પ્રતિબિંબ પડેલું જોવા મળે છે.
હવે જોઈએ બૃહદેશ્વર મંદિર. જો, બૃહદેશ્વર મંદિરનું ચિત્ર પણ આપણને આપેલું છે મિત્રો. હવે તમિલનાડુ રાજ્યના તાંજોર, જેને આપણે થંજાવુરમાં બૃહદેશ્વરનું મંદિર આવેલું છે. આ મંદિરનું નિર્માણ ઈસવીસન 1003થી ઈસવીસન 1010ના સમયગાળામાં થયું હતું. આ મંદિર મહાદેવ શિવનું હોવાથી તેને બૃહદેશ્વર મંદિર તરીકે ઓળખવામાં આવે છે. અને આ મંદિર ચોલ વંશના રાજા રાજરાજે પ્રથમે બંધાવ્યું હોવાથી તેને રાજરાજેશ્વર મંદિર પણ કહે છે. આ મંદિર 500 ફૂટ લંબાઈ અને 250 ફૂટ પહોળાઈ ધરાવતા કોટવાળા ચોગાનમાં બનાવેલું છે. અને આ મંદિરનું શિખર જમીનથી લગભગ 200 ફૂટ ઊંચું છે અને તે સમયે બૃહદેશ્વર મંદિર ઊંચા શિખરવાળા મંદિરમાં સ્થાન પામતું. ભવ્ય શિખર, વિશાળ કદમાં રહેલી સંવાદિતા અને કલાત્મક સુશોભનના કારણે આ મંદિર ભારતીય સ્થાપત્ય કલાનો બે નમૂન વારસો ધરાવે છે. તેવી જ રીતે દ્રવિડ શૈલીમાં નિર્માણ પામેલ આ મંદિર દક્ષિણ ભારતના ભવ્ય મંદિરોમાં સ્થાન ધરાવે છે. વિદ્યાર્થી મિત્રો, તમે આ બધું સમજ્યા જ હશો કે આપણે જે જે મંદિરોના જે જે સ્થળને આપણે જાણકારી મેળવી છે તે પોતાની કંઈક વિશેષતા ધરાવે છે. કોઈ પોતાના સ્થાપત્ય કલા માટે, કોઈ પોતાના ચિત્રકલાના નમૂના માટે, કોઈ મૂર્તિઓ માટે વગેરે પોતાના કંઈક ને કંઈક વિશિષ્ટતા રહેલી છે. હવે આપણે કુતુબ મિનાર વિશે જાણકારી મેળવી. જો વિદ્યાર્થી મિત્રો, બાજુમાં આપણને ચિત્ર પણ બતાવેલું છે જે કુતુબ મિનારનું છે. કુતુબ મિનાર ક્યાં આવેલો છે? તો કે દિલ્હીમાં. હવે તે કયા સમય? તો કે સલ્તનત સમયમાં સ્થાપત્યનો ઉત્તમ નમૂનો છે. એનું નિર્માણ કઈ સદીમાં થયું છે? કે 12મી સદીમાં. અને કયા વંશે? તો કે ગુલામ વંશના સ્થાપક કુતુબુદ્દીન ઐબકે આ શરૂ કર્યું છે, જે તેના અવસાન બાદ તેના જમાઈ ઇલ્તુમિશે પૂર્ણ કરાવ્યું. હવે કુતુબ મિનાર 72.5 મીટર ઊંચો છે. એનો ભૂતળનો ઘેરાવો એટલે જમીનનો ઘેરાવો કેટલો છે? તો કે 13.75 મીટર છે. અને કુતુબ મિનારને લાલ પથ્થર અને આરસથી બનાવવામાં આવે છે. એની પર કુરાનની આયાતો કંડારવામાં આવે છે. અને કુતુબ મિનાર એ ભારતમાં પથ્થરોમાંથી બનેલ સૌથી ઊંચો સ્તંભ મિનાર છે.
હવે જો હમ્પી આવેલું છે, તો કે હમ્પી શું છે? હમ્પી કર્ણાટક રાજ્યના બેલારી જિલ્લાના હોસપેટ તાલુકામાં આવેલ છે. હમ્પી વિજયનગરના સામ્રાજ્યની રાજધાનીનું મુખ્ય સ્થળ હતું. વિજયનગરનો શાસકો, વિજયનગરના જે શાસકો હતા એ કલાપ્રેમી હતા. તેમના રાજ્યકાળ દરમિયાન વિજયનગર રાજ્યના સ્થાપત્યની વિશિષ્ટ શૈલીનો વિકાસ થયો. હવે કૃષ્ણદેવરાય પ્રથમના સમયમાં આ સ્થાપત્ય શૈલી સર્વોચ્ચ શિખરે પહોંચી. વિજયનગર સ્થાપત્ય શૈલીની મુખ્ય વિશેષતા વિશાળ પથ્થરોને કોતરીને કરવામાં આવેલા ભવ્ય, ઊંચા અને કલાત્મક સ્તંભ છે. સ્તંભ અને સ્તંભાવલીઓ પરના દેવો, મનુષ્ય, પશુ, યોદ્ધા, નર્તકી વગેરેના ઘણા સુંદર અને કલાત્મક શિલ્પો કંડારેલા છે. વિજયનગર સામ્રાજ્યમાં હમ્પી નગરમાં કૃષ્ણદેવરાય સમયમાં વિઠ્ઠલ મંદિર અને હજારા રામ મંદિરનું નિર્માણ થયું. આ ઉપરાંત અહીં વિરૂપાક્ષ મંદિર, શ્રી કૃષ્ણ અને અચ્યુતરાયના મંદિરો પણ આવેલા છે. વિદ્યાર્થી મિત્રો, તો આ બધા સ્થળ વિશે આપણે જાણકારી મેળવી. આ સ્થળમાં જે જે જાણવા જેવું છે, જે જે જોવાલાયક કલાત્મક શિલ્પો છે તે આપણને બતાવવામાં આવ્યા છે. હવે આપણે હુમાયુના મકબરા વિશે જાણકારી મેળવી. હુમાયુનો મકબરો દિલ્હીમાં આવેલ મુઘલકાલીન સ્થાપત્યનો શ્રેષ્ઠ નમૂનો છે. હુમાયુના મૃત્યુ બાદ આ મકબરાનું નિર્માણ તેના પત્ની હમીદા બેગમે કરાવ્યું. ઈરાની શૈલીમાં નિર્માણ પામેલ આ મકબરામાં લાલ પથ્થરની સાથે સફેદ પથ્થરનો પણ કુશળતાપૂર્વક ઉપયોગ કરવામાં આવ્યો છે. હવે આ મંદિરનું કામ શાહજહાંએ તાજમહેલના નિર્માણ કાર્યમાં ભારતના કુશળ કારીગરો જો વિદ્યાર્થી મિત્રો, શાહજહાંએ તાજમહેલના નિર્માણ કાર્યમાં ભારતના કુશળ શિલ્પીઓ ઉપરાંત ઈરાની, અરબી, તુર્કી અને યુરોપીય શિલ્પીઓને રોક્યા હતા.
અને સંસારના અદ્વિતીય મકબરાઓમાં તાજમહેલની ગણના થાય છે. તે આપણે મુમતાજની એક કબર જ છે, બરાબર? તેના ઉપર સરસ મજાનું શિલ્પ સ્થાપત્યનો નમૂનો સ્થાપવામાં આવ્યો છે. એના દ્વારા મુમતાજ મહેલનું નામ જગતભરમાં અમર થઈ જાય છે તેવી શાહજહાંની અંતર ઈચ્છા હતી. તાજમહેલની સંપૂર્ણ ઇમારત ઉત્તરથી દક્ષિણ તરફ લંબચોરસ આકારે વિસ્તરેલી છે. તાજમહેલની મધ્યમાં મુમતાજની કબર છે અને તેની આજુબાજુ ખૂબ જ સુંદર અષ્ટકોણીય જાળી આવેલી છે. તેની મહેરાબ પર એક ઉક્તિ રાખેલી છે, સ્વર્ગના બગીચામાં પવિત્ર દિલોનું સ્વાગત છે. તાજમહેલ ભારતના સ્થાપત્ય કલાના વારસાને ગૌરવાન્વિત કરે છે અને દેશ વિદેશના પ્રવાસીઓ માટે તાજમહેલ આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. વિદ્યાર્થી મિત્રો, ત્યારના સમયમાં વાહનનું આપણે હતું નહીં, તો ત્યારના સમયમાં કારીગરો એટલા બધા રાખ્યા હતા. હાથીઓ જે આપણે જોઈએ કે રાજસ્થાનથી એના પથ્થર આરસના આવેલા છે. પછી કિંમતી જે આપણે એમાં જડેલ છે મોતીઓ, મણીઓ આપણે કહીએ તો તે પણ અહીંયાથી આપણે જગ્યાએ જગ્યાએથી મંગાવવામાં આવેલા છે. જે જગ્યાએ જે વખણાય છે ત્યાંથી એ મંગાવવામાં આવતું. અને આ તાજમહેલ એ ખૂબ જ સરસ આખો શિલ્પ સ્થાપત્યનો કુશળ નમૂનો દેખાય છે. હવે આપણે લાલ કિલ્લા વિશે માહિતી મેળવી. જો, દિલ્હી સ્થિત લાલ કિલ્લાનું નિર્માણ શાહજહાંએ ઈસવીસન 1638માં કરાવ્યું હતું. લાલ પથ્થરોમાંથી તૈયાર થયેલ આ કિલ્લામાં શાહજહાંએ પોતાના નામથી શાહજહાનાબાદ વસાવ્યું હતું. આ કિલ્લાની અંદર દીવાને આમ, દીવાને ખાસ, રંગમહેલ જેવી મનોહર ઇમારતો બંધાવી હતી. એમાં દીવાને ખાસ છે અન્ય ઇમારતોની તુલનામાં વધુ અલંકૃત છે, એટલે સજાવટ ભર્યું છે, જેમાં સોનું, ચાંદી, કિંમતી પથ્થરોના અદ્ભુત સમન્વય થયો છે. પથ્થરોનો અદ્ભુત સમન્વય થયો છે. લાલ કિલ્લાની અન્ય ઇમારતોમાં રંગમહેલ છે, મુમતાજનો શીશ મહેલ છે, લાહોરી દરવાજા, મીના બજાર અને મુગલ ગાર્ડન વગેરે આકર્ષણનો સમાવેશ થાય છે. આ જ કિલ્લામાં શાહજહાંએ કલાત્મક મયુરાસનનું સર્જન કરાવ્યું હતું, એટલે મોર આકારનું આસન, જેને નાદિર શાહ પોતાની સાથે ઈરાન લઈ ગયો હતો. લાલ કિલ્લો મુગલ સ્થાપત્ય કલાની ઉત્કૃષ્ટ ઇમારતોમાં સ્થાન ધરાવે છે. દરેક વર્ષે રાષ્ટ્રીય તહેવારોના પ્રસંગે આ કિલ્લા પરથી ધ્વજવંદન ફરકાવવામાં આવે છે. હવે આપણે જોઈએ ફતેહપુર સિકરી. ઉત્તર પ્રદેશના આગ્રાથી 26 માઇલ દૂર ફતેહપુર સિકરી સ્થળ આવેલું છે. હવે તેમાં અકબરે સૂફી સંત સલીમ ચિશ્તીની યાદમાં આ શહેર વસાવ્યું હતું. તેને પોતાની રાજધાની બનાવી હતી. ફતેહપુર સિકરીમાં ઇમારતોનું બાંધકામ કાર્ય ઈસવીસન 1569માં શરૂ થયું અને ઈસવીસન 1572માં સુધીમાં અહીં ઘણી બધી ઇમારતો બંધાઈ. આ ઇમારતોમાં બિરબલનો મહેલ, બીબી મરિયમનો સુનહલા મહેલ, તુર્કી સુલતાનનો મહેલ, જામે મસ્જિદ અને તેનો બુલંદ દરવાજો શ્રેષ્ઠ છે. બુલંદ દરવાજો 41 મીટર પહોળો અને 50 મીટર ઊંચો છે. ફતેહપુર સિકરીની બીજી જાણીતી ઇમારતોમાં જોધાબાઈનો મહેલ છે, પંચમહેલ, શેખ સલીમ ચિશ્તીનો મકબરો છે, દીવાને આમ છે, દીવાને ખાસ અને જ્યોતિષ મહેલ નોંધપાત્ર છે. જેમાં બુલંદ દરવાજો આપણને સામે આપેલો છે, તે ખૂબ જ જોવાલાયક છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા સુધી આપણે સામાજિક વિજ્ઞાન પાઠ 6નો રાખીએ છીએ. આગળ આપણે પાર્ટ 2માં જોશું. કેવો લાગ્યો પાઠ, વિદ્યાર્થી મિત્રો? સરસ મજાના સ્થળ વિશે આપણને જાણકારી મળીને? ચાલો, તમારે ખાસ આ બધું યાદ રાખવાનું છે.